વિસાવદર સાસણ રોડ પર આવેલ કાસીયા નેસ વિસ્તાર પાસે પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા, તાલુકા ભાજપ પ્રમુખ સહિતના અગ્રણીઓ વિરોધમાં એકઠા થયા છે. જંગલ ખાતાએ રસ્તો બંધ કરી દીધો હોવાથી તેઓ વિરોધ નોંધાવ્યો હતો. જંગલ ખાતું પોતાની મનમાની કરીને લોકો માટે મુશ્કેલીઓ ઊભી કરે છે તેવા અગ્રણીઓએ આક્ષેપો કર્યા છે. વિસાવદર સત્તાધાર ધામથી સોમનાથ સુધી જવાનો આ રસ્તો બે જિલ્લાને જોડતો માર્ગ છે, જેમાં કલેક્ટરના જાહેરનામા મુજબ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી આ રસ્તો ખુલ્લો રાખવામાં આવે તેવી જોગવાઈ છે, પરંતુ જંગલ ખાતાએ આ હુકમને ઉપરવટ જઈને રસ્તો બંધ કરાયું હોવાનું અગ્રણીઓએ જણાવ્યું હતું. R&B અને જંગલ ખાતાની ખોખો રમતને લીધે લોકો પીસાઈ રહ્યા હોય તેવું નેતાઓએ જણાવ્યું હતું.
વિસાવદરથી સાસણ તાલા તરફ જતો રસ્તો માર્ગ મકાન સ્ટેટ વિભાગનો રસ્તો છે. બે જિલ્લાને જોડતો રસ્તો છે, ખેડૂતોને જોડતો રસ્તો છે. આ રસ્તો સત્તાધારને સોમનાથ જતા દર્શનાર્થીઓ માટેનો આ રસ્તો છે. આ રસ્તો છેલ્લા 4 મહિનાથી અહીંયા તમે જોયું કે ફોરેસ્ટ વિભાગે અહીંયા ગેટ કરી નાખ્યો બિનકાયદેસર. એનું નાકું અહીંયાથી 1.5 કિલોમીટર દૂર છે. બિનકાયદેસર રીતે અહીંયા ગેટ કરી નાખ્યો છે અને આ ગેટ નાખ્યો છે અહીંયાથી 1.5 કિલોમીટર રેલવે સ્ટેશન છે સાહેબ, કાશિયાનું રેલવે સ્ટેશન. આજુબાજુના ગામડાઓ આ નજીક થાય રેલવે સ્ટેશન, એટલે અહીંયાથી બધા મુસાફરો મુસાફરી કરે, તો રેલવે સ્ટેશન જવાનો રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો. અહીંયા આ 1.5 કિલોમીટર અગાઉ એણે જે ગેટ મારી દીધો છે એ બિનકાયદેસર છે. રેલવે સ્ટેશનનો રસ્તો પણ એમાં દબાવવામાં આવ્યો છે, બંધ છે સંપૂર્ણ, રેલવેમાં કોઈ જઈ ન શકે આવો ગેટ માર્યો છે. તો લોકો એટલા બધા હેરાન છે. આની જાણ અમને થતાં અમે આખી ટીમ સાથે અહીંયા આવ્યા છીએ અને મારી વિનંતી છે, મામલતદારશ્રીને પણ અહીંયા બોલાવ્યા છે કે અહીંયા બોર્ડ મારેલું છે, તમે જોયું એમ કે અહીંયા કલેક્ટરશ્રીએ જાહેરનામું કે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી આ રસ્તો ચાલુ રહેશે. તો અગાઉ 4-4 મહિનાથી તમે અહીંયા બંધ કરી દીધો છે અને તમે એમ કહો કે રસ્તો આગળ ખરાબ છે, વાહન નથી ચાલી શકતા. પણ તમે રસ્તો ખોલો તો કોઈક જોવા જાય ને. તમે આરએમબીને કીધું છે, આરએમબીને કહો ને એનો રસ્તો છે, સ્ટેટ વિભાગનો છે, આ કોઈના બાપુજીનો જંગલ ખાતાનો રસ્તો નથી સાહેબ. તો તમારે એને કહેવું જોઈએ કે અહીંયા ભાઈ બે પાઇપમાંથી બે ટ્રેક્ટર નાખવાના છે, તમે રસ્તો ચાલુ કરાવો. પણ તમે રિપેર નથી કરવા દેતા, તમે એમાં કે મંજૂરી લ્યો. હેરાન હેરાન થાય છે પબ્લિક. ત્યારે મારે એ જ કહેવાનું છે કે તમે તાત્કાલિક ધોરણે વહીવટી તંત્રને પણ જાણ કરી છે કે આ રસ્તો ખુલ્લો થાય અને આ રિપેરિંગ થાય. જય જવાન, જય કિસાન.